જબરજસ્ત. ઘણીવાર એક જ શબ્દમાં કહેવું હોય તો જબરજસ્ત, ટોપ, the best, બરાબર? These are the words તમે વાપરી શકો. ક્યાંય કોઈ કચાશ નહીં. કાયમ always ready to meet others અને always ready to help others, બરાબર? બાકી બી હેપી, કીપ હેપી જેવો એનો સ્વભાવ હતો. આનંદમાં રહ્યો ને આનંદમાં રાખો. પહેલાં જ મેં કીધું જબરજસ્ત, બરાબર? કોઈ જાતની તમે એમાં ટીકા ન કરી શકો, કોઈ ઉણપ ન કાઢી શકો. હંમેશા એ તમારા માટે અથવા બીજા માટે એ મદદ કરવા માટે તત્પર રહેતા. પોલિટિક્સમાં આવા માણસો હોય એ બહુ રેર હોય છે, બરાબર? ઘણી વખત આપણે કોશિશ કરતા હોય, દરેક માણસ સારા અને ખરાબ નથી હોતા. તમારા અનુભવથી તમને એવું ખ્યાલ આવે છે કે આ બહુ જ સારા હતા, પણ તમે શું કરો? પ્રભુને પ્યારા થવું દરેક માટે અનિવાર્ય છે. ગયા તો અમને આખી સોસાયટીમાં જબરજસ્ત વેક્યુમ ડેવલપ કરતા ગયા. કોને મળશું, કેવી રીતે મળશું, કેવી રીતે એપ્રોચ કરશું. ઘણી એવી વસ્તુ હોય કે તમારો આજે ફાધર ફિગર કોઈ એક હોય, તેના બાળકને હંમેશા એમ હોય કે ફાધર છે તો મારા ઘરની જવાબદારી સચવાઈ જાય છે. ઇન the same way સોસાયટીના ટાઈપના એક વડીલ, આગળ પડતા આગેવાન હોય તો તમે બહુ આનંદથી રહેતા હો કે ભાઈ, કંઈ વાંધો નહીં આવે, થશે તો આપણે એમને મળશું તો સોર્ટ આઉટ થઈ જશે, બરાબર?